बढ़ती जाएगी। તો આપણે બોલબાલાની પ્રગતિ કેમ થાય?
આ બાજુ, ઓલી બાજુ મોઢું ફેરવો, ગાડી બાજુ. હાલો હાલો, બધા મારી ભેગો હાલો, અહીં જાઓ, હાલો મારી ભેગો.
જયેશભાઈ ટાંક જ્યાં અહીંયાથી કાઉન્ટરમાં આવે. જયેશભાઈ ટાંક જ્યાં આવે. સૌને જય શ્રી કૃષ્ણ. હમણાં સંગીતકારોએ સરસ મજાનું ગીત ગાઈ અને આપણને સૌને રામમય બનાવી દીધા. એની પહેલા કાજલબેને ગીત ગાયું. સંગીતનો મને શોખ નથી, ગીત મને આવડતા નથી. પ્રવૃત્તિ 2013 થી શરૂઆત થઈ, એટલે કે છેલ્લા 11 વર્ષથી આપણા સંસ્થા સાથે જોડાયેલા છે. 11 વર્ષમાં આપણને એટલી ખબર પડી કે સંસ્થામાં 3 દિવસ મહત્વના છે. પહેલો દિવસ સંસ્થાની સ્થાપના, જે 29/5 આવે છે, અને જે દિવસે આપણી ઈચ્છા છે કાલાવડ રોડના સેવા ઓગસ્ટ, 2 ઓગસ્ટ, બરાબર, એનો વિજયભાઈ ભેગો. અને ત્રીજો મહત્વનો દિવસ જે 9 દિવસ 10 દિવસ પછી છે, મકર સંક્રાંતિ.
એ ફોટા પાડે પણ ભાઈ મને મોર થાવ તો હમણાં મોર થઈ જાય.
મકર સંક્રાંતિમાં આપણા લોકોના પ્રવેશ પહેલા બોલબાલા છાવણી રાખતું. બોલબાલા પાસે આપણા જેવા ભણેલ ગણેલ સરકારી કર્મચારીઓ નતા. સ્વાભાવિક કલેક્શન ન થાય. છાવણીમાં કલેક્શન તમારી આંખની ઓળખાણ, તમારામાં સામાન્ય વ્યક્તિને સમજાવવાની શક્તિ, તમારામાં સામાન્ય વ્યક્તિનું ખિસ્સું ખાલી કરવાની તાકાત. 30નું 33 થાય, થોડીક છાવણી ઉમેરીએ તો 33નું 40 લાખ થાય, તો પણ 20 લાખની ઘટ રહે છે.
એટલે મેં કમિટીમાં એવું નક્કી કર્યું કે આપણે દરેક સભ્યને એક શિલાની
ખાસ કરીને થોડોક ટેકો કરો તો સમયનો ટેકો છે. પછી તો હું અમેરિકા જઈશ તો પૈસાનો ઢગલો ગોતી આવીશ. અત્યારે દુકાનમાં તમારો ટેકો મને કામ આવશે, કારણ કે જાજુ અદરાઈ ગયું છે, જાજી ચિંતા છે, વ્યાજ ભરવું નથી, બેંકમાંથી લોન નથી લેવી, એટલા માટે મથીએ છીએ. થોડુંક મહેનત કરી લઈ બધા ભેગા મળી થોડી થોડી તો અમારું કામ થઈ જાય. સૌ કોઈ થોડોક સપોર્ટ કરજો. સમયોચિત દાન છે. અત્યારે તમે તમારો જન્મદિવસ અગાઉ લખાવી દો, તમારી કોઈ દાદાનો શ્રાદ્ધ હોય તો વહેલું લખાવી દો. અત્યારે વહેલા પૈસા આપતો તમને કામ આવશે. મારે તમને કહેતો સંકોચ, મારી પાસે દુબઈના પૈસા પડ્યા હતા તો એમાંથી હું અત્યારે હલાવું છું બધું. ચાર ધામના પૈસા પડ્યા છે તો એમાં જ થોડું હલાવું છું. હાલી જાય છે, કામ નથી અટકતું ભગવાનની દયાથી. મારો તો કાલ પરમ ઈચ્છા છે ફેબ્રુઆરી પાછો આવીશ, હરિદ્વારથી પાછું હરિદ્વારનું બુક કરી લઈશ, એમ કરીને ભેગું કરી લઈશ. અટકતું નથી, ભગવાનની દયા આપણું ભેગું થઈ જાય છે. પણ થોડુંક મોટું આયદરું છે, થોડો સપોર્ટ કરજો. બીજી એક વાત અગત્યની, મકર સંક્રાંતમાં છાવણીમાં તમે બેસવાના છો. આમાંથી છાવણીમાં બેસનાર લોકો હાથ ઊંચો કરે. આ છાવણીમાં તમારું કલેક્શનનો વધારો કેમ કરતો? અભિનંદન આપું છું અગાઉથી માગનારને, હૃદયથી અભિનંદન આપું છું બુકિંગ કરનારને. તમે લોકો છાવણીમાં બેઠી વખતે કેવી રીતે કલેક્શનનો પ્લસ કરતો? હંમેશા ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે કોર્પોરેટર હોય, સૌથી જાજા મત પોતાને કેમ મળે એમ ચિંતા કરતા હોય, એમ હું પણ એ ચિંતા વ્યક્ત કરું છું. તો આજના દિવસે આપણા જ છાવણીમાં સિનિયર મોસ્ટ જે છાવણીમાં પ્લાનિંગ સહ કામ કરે છે, એના નંબર ઓફ પહોંચ કદાચ ઓછી ફાટી હોય પણ એટલું મસ્ત પ્લાનિંગથી કામ કરે છે અને છાવણીમાં પૈસાનો વરસાદ થાય છે. હું જનાર્દનભાઈ આચાર્યને વિનંતી કરું કે છાવણીમાં બેઠા સુરભીબેનને વિનંતી કરું. સુરભીબેન આપણા, સુરભીબેન આવો એક મિનિટ, સુરભીબેનનો પરિચય આપું. હા, આપણું જ છે કાંઈ. સુરભીબેન આજે 9 વાગ્યા સુધી મ્યુઝિક હાલવાનું છે. 9 વાગ્યા સુધી લાલ કાર્ડવાળા ગયા જ છે તમારા હાથનું. સુરભીબેનને વિનંતી કરું, સુરભીબેન થોડીક બોલબાલા ટ્રસ્ટ વિશે વાત કરી અને બોલબાલાનું આજે વડલાની ડાળી વધારે ફૂટી છે, થોડીક બે પ્રવૃત્તિ માટે સુરભીબેનનો અવાજ તમારે ઘણા નવા મેમ્બર હોય સાંભળો નહીં હોય. બ્રહ્મ સમાજને મોભી છે, અનેક સંસ્થા સાથે જોડાયેલ છે, બોલબાલાના પાયાના પથ્થર છે. હું સુરભીબેનને વિનંતી કરું કે સૌને ઘાટું માર્ગદર્શન આપે.
સૌને જય શ્રી કૃષ્ણ.
બેન, ઉપર આવી જાઓ ને.
બોલબાલા એટલે
બેન, બેન, અહીં ઉપર આવી જાઓ પ્લીઝ, પ્લીઝ. તમારા ચહેરાના દર્શન થાય બધાને.
જીવનની અંદર કંઈક મેળવવું છે, કંઈક આપવું છે. આ બંને વસ્તુ એક લક્ષ્ય બની અને જ્યારે આપણી સાથે ચાલે કે મારે કંઈક જોઈએ પણ છે, પણ મારે સાથે સાથે આપવું પણ છે, તો એ મને જયેશભાઈ દ્વારા શીખવા મળ્યું. નાનામાં નાની સેવા એ બોલબાલાએ શીખવાડી. હું 2013ની અંદર બોલબાલામાં જોડાણી હતી. આજે મને 11મું વર્ષ છે. છાવણીમાં પણ અમે લોકોએ ખૂબ સક્રિય રીતે સંસ્થાને વધુમાં વધુ ફાળો, લાસ્ટ યર અમને ટાર્ગેટ આપ્યો, હર્ષદભાઈ માકડ આવેલા કે તમારો તો 1 લાખ ઉપર જોઈએ. અમે 1,12,000 રૂપિયા.
હોય, પછી તમારી જ્ઞાતિના લોકો હોય, તમે ક્યાંય પણ એમ કહો ને કે હું બોલબાલાનું કામ કરું છું તો તમારું માન વધી જશે. હું ક્યાંય પણ માગું ત્યારે હું બોલબાલાને બ્રાન્ડ એમ કહું છું કે બોલબાલાની બ્રાન્ડ. મારે મારું કાંઈ આપવાનું કે મારું કાંઈ વાપરવાનું, બોલબાલા નામ કહીને તમે કોઈને વાત કરો ને તો આ 15 દિવસ એવા છે કે ખૂબ સક્રિય થઈ જવાનું, ખૂબ સક્રિય થઈ જવાનું, બધાને કહેવાનું કે ભાઈ હું છાવણીમાં બેસું છું, મારે તમે મારી મુલાકાત લેવા આવજો. કોઈને આગળ પૈસા નહીં માગતા. અમે લોકો તો પીપરમેન્ટ, પછી ચીકી, કેટલી વસ્તુ સાથે રાખીએ. એટલે અમને મળવા આવે ને જે લોકો, એ ઊંધિયું લેતા આવે, એ અડદિયા લેતા આવે. એ બદલ ધન્યવાદ.
આ હતા જનાર્દનભાઈ એસબીઆઈ.
આપવાની જરૂર નથી કે આ પૈસા ક્યાં જાય છે. બધાને બોલબાલાની પ્રવૃત્તિ છે ને એનો દ્રશ્ય અને શ્રાવ્ય, માણસો ચર્ચા કરે, માણસો ગાડી નીકળતી જોવે, મેડિકલમાં સહાય લેવા જાય.
नमस्कार। कहिए, क्या सुनेंगे आप? मैं कर रही थी किसी का इंतजार, वो जिससे मैं करती हूँ प्यार और जिससे करती हूँ मिन्नतें बार बार। ऐसे। ડિંગડાંગ ડિંગ ડિંગડાંગ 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 एक दो तीन चार पाँच छः सात आठ नौ 10 11 12 13। तेरा करूं गिन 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 के इंतजार, आजा पिया आई बहार। तेरा करूं गिन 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 के इंतजार, आजा पिया आई बहार। 3 4 5 6 7 8 9 10 11 12 13।
हो गया संभालो मुझको ओ मेरे यारो, संभलना मुश्किल हो गया। दिल में तेरे ख्वाब तेरे तस्वीरें जैसे हो दीवारों पे, तुझ पे फिदा मैं क्यों हुआ, आता है गुस्सा मुझे प्यार पे। मैं लुट गया मन के दिल का कहाँ, मैं कहीं का ना रहा, क्या करूं मैं दिलरुबा, खुदा ये जादू तेरी आंखों का, ये मेरा कातिल हो गया। गुलाबी आंखें जो तेरी देखी, शराबी ये दिल हो गया।